હું એક એવી ટ્રીક બતાવવાનો છું, પણ આ રીત નાવાની આ રીત બિલકુલ ખોટી છે. એકદમ ફ્રેશ થઈ જાઓ તમે, એકદમ ફ્રેશ થઈ જાઓ તમે, ટ્રાય કરજો મિત્રો.
શેરડી બહુ મીઠી હો, આ કાળી શેરડી બહુ મીઠી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિલોગમાં. આજે ઠંડા પાણીએ નાવાની હું એક એવી ટ્રીક બતાવવાનો છું કે ગમે એવો શિયાળો હોય અને ગમે એવું ઠંડુ પાણી હોય તોય તમને ઠંડી લાગે જ નહીં, બિલકુલ ઠંડી ના લાગે. આજે એવી ટ્રીક બતાવવાનો છું, તો તમે ધ્યાનથી જોજો. અને એક બીજી વાત કે આજે છે ને મેં નવું ટ્રાયપોડ લીધું છે, એટલે આજનો વીડિયો આ નવા ટ્રાયપોડથી શૂટ કરવાનો છે. સરસ ટ્રાયપોડ છે, આનાથી એકદમ સરસ વીડિયો શૂટ થાય. મોટાભાગના લોકો કઈ રીતે નાતા હોય છે કે સૌથી પહેલા છે ને માથું પલાળે, માથા ઉપર પાણી નાખે. ડોલથી નાતા હોય તો ભલે અને ફુવારાથી નાતા હોય તો ભલે, પેલા માથું પલાળે પછી શરીર પલાળે. પણ આ રીત નાવાની આ રીત બિલકુલ ખોટી છે. ઠંડા પાણીએ, ગરમ પાણીએ તમે ગમે રીતે નાહી શકો. ગરમ પાણીએ તમે ડાયરેક્ટ માથું પલાળો તો પણ ઠંડી ના લાગે કે કોઈ શરદી ના થાય. પણ જો તમારે ફૂલ શિયાળામાં ઠંડા પાણીએ નાહવું હોય તો કોઈ દિવસ છે ને પહેલા માથું નહીં પલાળવાનું, પહેલા શરીરનો અન્ય ભાગ પલાળવાનો, એક સ્ટેપ બાય સ્ટેપ, એક પછી એક. એ કઈ રીતે પલાળવાનો એ હું હમણાં તમને બતાવું છું. તો આ રીતે તમે નાહીશો દરરોજ ગમે એવા ઠંડા પાણીએ, ગમે એવા શિયાળામાં, તો તમને કોઈ દિવસ ઠંડી નહીં લાગે, બિલકુલ ઠંડી નહીં લાગે. તમે એમ તમને એમ થાય કે હું ગરમ પાણીએ નાહું છું, અને નાહ્યા પછી એટલા બધા તમે આમ ફ્રેશ થઈ જશો કે એની વાત જ જવા દો, તમને એકદમ આનંદ આવશે અને એકદમ ફ્રેશ થઈ જાઓ. ગરમ પાણીએ તમે ટ્રાય કરજો મિત્રો. પેલા તમે ગરમ પાણીએ નાજો બે દિવસ, અને બે દિવસ પછી ઠંડા પાણીએ નાજો. પછી ઠંડા પાણી, ગરમ પાણી અને ઠંડા પાણીએ નાહવાનો જે વચ્ચેનો જે ડિફરન્સ છે એ તમે ચેક કરજો, એમાં તમને કેટલો ફરક લાગે છે. આજે હું તમને લાઈવ બતાવવાનો છું કે ઠંડા પાણીએ કઈ રીતે નાહવું. તો ચાલો હું તમને લાઈવ બતાવું કે કઈ રીતે ઠંડા પાણીએ નાહવું અને બિલકુલ ઠંડી પણ ના લાગે. જો સૌથી પહેલા છે ને આપણે આ કમરથી નીચેનો ભાગ રહ્યો ને, કમરથી નીચેનો ભાગ પલાળવાનો. જ્યારે હમણાં ફુવારો ચાલુ કરું છું, આ ઠંડા પાણી, આ બિલકુલ ઠંડુ પાણી. આ મને ગરમ પાણી નળ હોય છે, તો હું ગરમ પાણી કોઈ નથી નાહતો. હું જ્યારે જ્યારનો વીસ વર્ષનો હતો ને ત્યારનો હું ઠંડા પાણી નાહું છું. ગમે એવો શિયાળો હોય, મેં કોઈ દિવસ ગરમ પાણી હું નાહ્યો જ નથી. અત્યારે કઈ રીતના નાહવાનું હું બતાવું તમને.
સૌથી પહેલા છે ને કમરથી આપણે નીચેનો ભાગ હોય ને, આગળનો ભાગ, કમરથી પગનો આગળનો ભાગ એ પલાળવાનો. ત્યાર પછી કમરથી પાછળનો ભાગ પલાળવાનો, પાછળના નીચેના પાછળના ભાગના પગનો ભાગ પલાળવાનો. એ બે બે ભાગ પલળી જાય પછી આ ખંભેથી હાથ પલાળવાનો, બે બે ખંભેથી હાથ પલાળવાનો. ત્યાર પછી આ પીઠનો, આ છાતીનો ભાગ પલાળવાનો, આગળનો ભાગ, આ ડોકથી નીચેનો ભાગ છાતીનો, એ ભાગ પલળી જાય ત્યાર પછી આ શોલ્ડર શોલ્ડરથી નીચેનો ભાગ પલાળવાનો, આ શોલ્ડરથી નીચેનો ભાગ પલાળવાનો અને સૌથી છેલ્લે માથું પલાળવાનું. માથું છેલ્લે જ રાખવાનું. છેલ્લે જો માથું પલાળશો તો તમને બિલકુલ બહુ ઠંડી લાગશે અને શરદી પણ થઈ જશે. એટલે માથું છે ને છેલ્લે રાખવાનું. આ રીતે આખું શરીર પલાળવાનું, ત્યાર પછી સાબુ દેવાનું અને સાબુ દીધા પછી તમે ગમે ત્યાંથી પાણી નાખશો તો પછી પ્રોબ્લેમ કોઈ જાતનો નહીં આવે. પછી તમને ઠંડી નહીં લાગે. પછી તમે માથા ઉપર ડાયરેક્ટ પાણી નાખશો તો પણ તમને બિલકુલ ઠંડી નહીં લાગે. આપણે ચાલુ કરીએ. પેલા કમરથી નીચેનો આગળનો ભાગ પલાળી દેવાનો આ રીતે પગનો, પછી કમરથી નીચેનો ભાગ પલાળવાનો પગનો ભાગ, ત્યાર પછી ખંભેથી હાથ પલાળવાના, આખા હાથ આવી રીતે આમ, છાતીને નહીં પલાળવાની, આ ખાલી હાથ જ પલાળવાનો. ત્યાર પછી ધીરે ધીરે ઉપરની તરફ આવવાનું, પાણી નાખતું જવાનું અને ડોક સુધી છાતીનો ભાગ પલાળવાનો આ રીતે આમ ડોક સુધી છાતીનો ભાગ પલળી જાય ત્યાર પછી પીઠ પલાળવાનો, શોલ્ડરથી નીચેનો ભાગ, આ શોલ્ડરથી નીચેનો ભાગ, આ શોલ્ડરથી નીચેનો ભાગ પલળી જાય. આ બધું આટલું શરીર પલળી જાય ત્યાર પછી માથું પલાળવાનું આ રીતે આમ. માથું પલળી જાય ત્યાર પછી સાબુ દેવાનો. હવે સાબુ દેવાઈ ગયો. હવે આપણે પાણી ચાલુ કરીએ. મસ્ત મજા આવે ઠંડા પાણી નાવાની, બિલકુલ ઠંડી ઉડી જાય. ગમે એવો શિયાળો હોય અને તમે આ રીતે ઠંડા પાણી નાશો તો તમને બિલકુલ ઠંડી નહીં લાગે.
નવાઈ ગયું ને? આ રીતે નાહશો ને બિલકુલ ઠંડી નહીં લાગે, એમ એકદમ ફ્રેશ થઈ જાઓ તમે, એકદમ ફ્રેશ થઈ જાઓ તમે. ટ્રાય કરજો મિત્રો, પછી મને કહેજો. બિલકુલ ઠંડી નહીં લાગે ગમે એવા શિયાળામાં તમે નાશો ને તોય. આ રીતે ઠંડા પાણીએ રોજ નાહવાનું, ગરમ પાણીએ તો કોઈ દિવસ નહીં નાહવાનું. થોડાક દિવસ તમને એવું લાગશે, બે બે ચાર દિવસ એવું લાગશે, પછી તમને એક એવી પ્રેક્ટિસ પડી જાય ને પછી ગરમ પાણી ગરમ પાણી તો તમને નાહવાનું બિલકુલ ગમશે જ નહીં. તમને એમ થાય કે મારે રોજ ઠંડા પાણીએ જ નાહવું છે. હવે હું નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છું, ફ્રેશ થઈ ગયો છું ઠંડા પાણીએ નાહીને. અને હવે જવાનું છે ભગવાનના દર્શન કરવા મંદિરે, રાધા કૃષ્ણના મંદિરે દર્શન કરી આવું. પછી આવીને આન્યાને શેરડી ફોલી દેવાની છે, અને શેરડી ફોલીને ઢોલકા કરી દેવાના, કારણ કે એને શેરડી બહુ ભાવે છે. કાલે હું માર્કેટે ગયો હતો તે એના માટે શેરડી લાવ્યો હતો, એટલે એને શેરડીના ઢોલકા કરી દઉં.
શેરડી બહુ મીઠી હોય, આ કાળી શેરડી બહુ મીઠી હોય, ધોરી શેરડી કરતા વધારે મીઠી હોય. ધોરી શેરડી તો અમુક પોલી હોત નીકળે અંદર, ત્યાં આ પોલી નો નીકળે, બહુ મીઠી હોય, નકોર હોય અને મીઠી હોય. થોડીક મોંઘી આવે પણ વસ્તુ સારી આવે. અમે જેટલું સસ્તું કરવા જેટલું સસ્તું કરવા જાવ એટલું મોંઘું પડે, હરવાડે તો મોંઘું જ પડે. તમે જેટલું સસ્તું લેવો, સસ્તું હંમેશા મોંઘું જ પડે. થોડું લેવું પણ સારું લેવું, વસ્તુ ભલે થોડી લેવી પણ સારી લેવી, એટલે હું ખાવાની મજા આવે અને વાપરવાની પણ મજા આવે. આ શેરડી મહારાષ્ટ્રમાંથી આવે છે, આપણે ગુજરાતમાં નથી થતી આ શેરડી. ગુજરાતમાં વાવવાનું ટ્રાય કરી હતી. મારો હાળો એક દી સુરત આવ્યો હતો ને, ત્યાંથી બી લઈ ગયો. તમે જયારે સુરત રહેતા ને ત્યારે મારો હાળો ત્યાં આવ્યો હતો, એટલે ત્યાંથી સુરતથી કાળી શેરડીનું બી લાવ્યો હતો, પણ વાવ્યું હતું પણ થયું નહીં કઈ, કારણ કે આ ગુજરાતમાં ખબર નહીં આને જમીન ભાવતી હોય કે ન ભાવતી હોય. જમીન નહીં ભાવતી હોય નકર તો થાય. મહારાષ્ટ્રમાં ત્યાં થાય છે બધા. થઈ ગઈ ને શેરડી જા એટલે ઘણી હવે બપોરે આવશે હમણાં, એટલે ખાવા જોઈએ.
મિત્રો, આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હસતા રહો, મલકાતા રહો. જય શ્રી કૃષ્ણ.